સરકારશ્રીને પણ કહેવાનું કે આવા લોકોની મિલીભગત પણ બહાર લાવે કે આવા યુટ્યુબરો હાથે શું મિલીભગત છે કે 20-20 લાખ, 21 લાખ રૂપિયા આપણી ગુજરાતની તિજોરીના આ લોકો ઉપર વ્યય થાય છે, કોઈ ટેન્ડરની પ્રક્રિયા વગર, કોઈ લેવા દેવા નથી, એ એરિયાના નથી, કોઈ જ નથી, અમદાવાદમાં બેઠા હોય અને ફક્ત ને ફક્ત 5 મિનિટના વિડીયોના 1.5 લાખ રૂપિયા આપી દો એમ જ. તમે આના માટે તમે ટેન્ડરને આવી પ્રક્રિયા બહાર પાડી હોય તો એક એકથી ચડિયાતા યુટ્યુબરો 0 રૂપિયા લખીને પણ આ ટેન્ડર ભરે એવા મળી રહે તમને. અને 0 રૂપિયામાં મારા ગુજરાતનો કોઈ પ્રદેશ એની મને એડવર્ટાઇઝ મળે છે ને, બસ એ હેતુથી કરે એવા છે. અને જેવી તેવી નહીં, આને તો બુસ્ટિંગ કરીને 50,000 વ્યૂ બતાવવા પડે છે. અત્યારે એવા ઇન્ફ્લુએન્સરો છે અને મફતમાં આપણા ગુજરાતને પ્રમોટ કરે એવા લોકો છે, સેવાભાવી લોકો છે, જે મફતમાં ગુજરાતને તો પ્રમોટ કરે, આપણા વિસ્તારોને પ્રમોટ કરે. ડાંગ છે, જે પણ અરવલ્લી હોય, રતનમાલા હોય, પછી આવો તુરખેડા છે, ધરસીમલ વોટરફોલ છે, આ બધું hidden gems of central Gujarat, Kutch district, Junagadh district, Saurashtra coastal region, આ બધું જ મફતમાં લોકો ઓલરેડી કરે જ છે. આ લોકો આવા આવા મીડિયાવાળાના લીધે આ બધા પ્રદેશોને આપણે જાણે છે લોકો. લોકો ખુદ યુટ્યુબમાં એટલા વ્યૂ હશે ને, જે ત્યાંના લોકલ લોકોએ કે પછી ત્યાં આવીને લોકોએ કર્યા હશે યુટ્યુબ ફ્રીમાં ઓલરેડી કરે જ છે ગુજરાતની આટલી બધી જાહેરાત. તો ગુજરાત ટુરિઝમવાળા શું કામ આવો 20 લાખ 21 લાખ રૂપિયા એ કોઈ મીડિયાને આપે, શા માટે આપે છે? આ પણ જવાબ આપવા જોઈએ, પણ એવા તો જવાબ આ લોકો આપવા બંધાયેલા નથી. શું કામ આને જ આપ્યા એવા સવાલ આપણે પૂછીએ ને તો આપણને ઉપરથી બીજી કોઈ રીતે ફિટ કરાવી નાખે. આ વગદાર એટલા.